આપણે બોર્ડ પરીક્ષા 2025 માટે ધોરણ 10 બેઝિક ગણિતની નવી બ્લુપ્રિન્ટનું એનાલિસિસ કરીશું. એટલે જો તમારે ખાલ પાસ થવું હોય તો પણ તમને ચેપ્ટર આપી દેવામાં આવશે અને વિભાગ વાઇઝ કયા ચેપ્ટરમાંથી કયા વિભાગમાં પ્રશ્નો પૂછાશે એ બધું જ તમને એનાલિસિસ આપવાનું છે. તો બ્લુપ્રિન્ટ પ્રમાણે જો તમે તૈયારી કરશો તો 80માંથી 80 માર્ક્સ પણ લાવી શકો છો અને જે વિદ્યાર્થીઓ પાસ થવા માગે છે એ સરળતાથી પાસ પણ થઈ શકે છે. તો આપણે જોઈએ કે વિભાગ એ તમારે એટલે કે સેક્શન એ જે છે એ 24 માર્ક્સનું રહેશે. હવે એની અંદર પ્રશ્ન ક્રમાંક 1થી 24 આવશે, દરેકના એક ગુણ છે. હવે એની અંદર શું શું પૂછાય છે અને કયા વિભાગ કયા પ્રકારના પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી પૂછાય છે, તો આપણે જોઈએ. પહેલું તો તમારે વિકલ્પો પૂછાવાના છે, એટલે કે પ્રશ્ન ક્રમાંક 1થી 6, એટલે કે 6 માર્ક્સના 6 વિકલ્પો પૂછાવાના છે. તો હવે આના માટે કયા કયા ચેપ્ટર તૈયાર કરવાના છે? તો આના માટે ચેપ્ટર 3, 4, 5, 7, 8 અને 13, આટલા ચેપ્ટરમાંથી તમારે 6 માર્ક્સના 6 એમસીક્યુ પૂછાવાના છે. તો એમસીક્યુ માટે તમારે ચેપ્ટર નોંધી લો, 3, 4, 5, 7, 8 અને 13. એના પછી છે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ખાલી જગ્યાઓ માટેના ચેપ્ટર આપણે જોઈએ તો એના માટેના પ્રશ્ન ક્રમાંક 7થી 12, એટલે કે 7થી 12 પ્રશ્નો જે છે એ તમારે ખાલી જગ્યાના પૂછાશે. તો ખાલી જગ્યાઓ માટે કયા કયા ચેપ્ટર છે? તો ચેપ્ટર 1, 2, 8, 10, 13 અને 14. એના પછી વિધાનો ખરા ખોટા છે જણાવો, તો પ્રશ્ન ક્રમાંક 13થી 16, એના માટેના ચેપ્ટર 1, 2, 3 અને 14, આટલા ચેપ્ટરમાંથી જ તમારે ખરા ખોટા તૈયાર કરવાના રહેશે. એના પછી એક એક વાક્યના પ્રશ્નોને જવાબ આપવો, એના માટે પ્રશ્ન ક્રમાંક 17થી 20 છે અને એના માટેના ચેપ્ટર 5, 10, 13 અને 14. કયા ચેપ્ટર છે? 5, 10, 13 અને 14. એના પછી જોડકા જોડો, તમારે બે બેની 21મો અને 22મો પ્રશ્ન અને 23મો અને 24મો, આવી રીતે બે બે માર્ક્સના ભેગા પૂછાશે. તો 21મો અને 22મો જે પ્રશ્ન જોડકો જોડો પૂછાય એ ચેપ્ટર નંબર 12માંથી પૂછાય અને 23 અને 24મો જે જોડકો જોડો પ્રશ્ન છે એ ચેપ્ટર નંબર 11, એટલે કે જોડકા જોડો માટે ચેપ્ટર નંબર 12 અને ચેપ્ટર નંબર 11 તમે તૈયાર કરવાનું રહેશે. આટલું જ તૈયાર કરશો એટલે તમારે 24 માર્ક્સ પૂરા, બરાબર. હવે એના પછી સેક્શન બીની વાત કરીએ તો બે બે ગુણના પ્રશ્નો છે, એટલે કે પ્રશ્ન ક્રમાંક 25થી 37 આપેલા હશે, એટલે કે કુલ કેટલા? તો કે 13 પ્રશ્ન આપેલા હશે. એમાંથી કોઈ પણ 9 પ્રશ્નો તમારે ગણતરી કરી અને લખવાના છે. આમ વિભાગ બી તમારે કેટલા માર્ક્સનો છે? તો 18 માર્ક્સનો છે. હવે આની અંદર વિભાગ બી માટેના ચેપ્ટર જોઈએ તો ચેપ્ટર બીજા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો, પછી ચેપ્ટર નંબર 4, પછી 5, પછી 7, પછી 8 અને 9, તો અને પછી 12 અને 13. હવે આની અંદર ખાસ તમારે જોવાનું છે કે ચેપ્ટર નંબર 2 છે, પછી 5, 7, 8 છે અને 12 છે. આટલા ચેપ્ટરમાંથી બે બે દાખલા પૂછાશે અને બાકીનું ચેપ્ટર 4, 9 અને 13 આમાંથી એક એક પૂછાશે. આવી રીતે તમને કુલ 13 આપેલા હશે, એમાંથી કોઈ પણ 9 તમારે લખવાના થશે, બરાબર. તો હવે આની અંદર તમે ખાસ જુઓ કે ભાઈ બીજો તૈયાર કરો, 5મો, 7મો, 8મો અને 12મો, તો પણ તમે જુઓ 6 થઈ જાય, એટલે 12 તો આવી રીતે થઈ જાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 પ્રશ્નો આવી રીતે થઈ જાય. 10માંથી તમારે 9 લખવાના રહે. તો આ ચેપ્ટરને પ્રાયોરિટી આપીને પહેલી તૈયારી કરવાની, પછી બાકીના બીજા કરવાના. એના પછી સેક્શન સીની વાત કરીએ તો પ્રશ્ન ક્રમાંક 38થી 47, એટલે કે કુલ 9 દાખલા આપેલા છે, એમાંથી કોઈ પણ 6 ગણતરી કરીને લખવાના છે. સેક્શન સીનો પણ ગુણભાર 18 ગુણ છે, એટલે કે 3 ગુણના પ્રશ્નો. હવે એની અંદર કયા કયા ચેપ્ટર? તો ચેપ્ટર ત્રીજો, પાંચમો, સાતમો, દસમો, તેરમો અને ચૌદમો, આટલા ચેપ્ટર તમારે વિભાગ સી માટે પૂછાશે. એમાં ખાસ ચેપ્ટર ત્રીજો, સાતમો અને દસમો, આ ચેપ્ટરમાંથી બે બે દાખલા પૂછાશે. એટલે કે આ ચેપ્ટર જે એવા છે કે જેમાંથી બે બે પૂછાશે અને બાકીનામાંથી એક એક દાખલો પૂછાશે. તો આવી રીતે તમારે સેક્શન સીની તૈયારી કરવાની. હવે 5 ગુણના પ્રશ્નોની આપણે વાત કરીએ, 4 ગુણના પ્રશ્નોની, તો એની અંદર કુલ 8 પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ 5 તમારે લખવાના છે અને 20 ગુણનું રહેશે. હવે પ્રશ્ન ક્રમાંક 47થી 54 છે, એમાંથી કોઈ પણ 5 તમારે લખવાના રહેશે. તો આના માટેના ચેપ્ટરની વાત કરીએ તો ચેપ્ટર 6, 4, 5, 13 અને 14. હવે આની અંદર કોઈ પણ કેટલા કેટલા લખવાના? તો 5 લખવાના. હવે તમે જુઓ ને તો 13મો અને 14મો ચેપ્ટર તૈયાર કરો એટલે તમારા 4 પ્રશ્નો થઈ જાય, અને છઠ્ઠો ચેપ્ટર તૈયાર કરો એટલે તમારા 2 થઈ જાય. આમાંથી પ્રમેય આવે, બરાબર? તો 4 ને 2 6 તો આમાંથી થઈ જાય. તો આવી રીતે તમારે સેક્શન સી. હવે ફક્ત પાસ થવા જે માગે છે, એટલે પાસ નહીં, આ તો તમારે 60 આજુબાજુ ગુણ લાવવા હોય, 50 પ્લસ ગુણ લાવો ને તો પણ તમારે આટલું કરો તો ઇનફ છે. હવે આની અંદર ખાસ ચેપ્ટર છે ને તમારે પાસ થવાવાળા વિદ્યાર્થીઓ માટે પણ હું કહીશ અને જેને 50ની આજુબાજુ ગુણ લાવે છે એમના માટે પણ કહીશ. તો હવે વિભાગ વાઇઝ આપણે જોઈએ તો ચેપ્ટર 1 બીજું તૈયાર કરી નાખવાનું. બીજું તૈયાર કરો એટલે તમારે 6 માર્ક્સ થઈ જાય. હવે બીજું ચેપ્ટર છે એમાંથી વિભાગ એની અંદર 2 માર્ક્સનું અને વિભાગ બીની અંદર 4 માર્ક્સનું, આમ કુલ 6 માર્ક્સનું તમારે ચેપ્ટર 2માંથી પૂછાશે. એના પછી ચેપ્ટર 3ની વાત કરીએ ને તો એની અંદર તમારે વિભાગ એની અંદર 2 માર્ક્સનું અને વિભાગ સીની અંદર 2 પ્રશ્નો એટલે કે 6 માર્ક્સનું પૂછાશે, 3 3 ગુણના. આમ ચેપ્ટર 3 તમારે 8 માર્ક્સનું થઈ ગયું, બરાબર? એના પછી ચેપ્ટર 5ની વાત કરીએ તો વિભાગ એની અંદર 2 માર્ક્સ, વિભાગ બીની અંદર 4 માર્ક્સ, આમ 6 માર્ક્સનું તમારે ચેપ્ટર 5 પૂછાશે. એના પછી આપણે ચેપ્ટર 7ની વાત કરીએ તો એ તમારે વિભાગ એની અંદર 1 માર્ક્સ, વિભાગ બીની અંદર 4 માર્ક્સ અને વિભાગ સીની અંદર 6 માર્ક્સનું, આમ કુલ 11 માર્ક્સનું તમારે ચેપ્ટર 7 પૂછાશે. એના પછી ચેપ્ટર 13ની વાત કરીએ તો એમાંથી 3 માર્ક્સનું વિભાગ એની અંદર, 2 માર્ક્સનું વિભાગ બીની અંદર, 3 માર્ક્સનું વિભાગ સીની અંદર અને 8 માર્ક્સનું વિભાગ ડીની, એટલે કે ચેપ્ટર 3 13 એવો છે કે જેમાંથી 16 માર્ક્સનું તમારે દરેક વિભાગમાં પૂછાશે. એના પછી ચેપ્ટર 14ની વાત કરીએ તો 2 માર્ક્સનું વિભાગ એની અંદર, 3 માર્ક્સનું પ્રશ્નો 1 અને 4 માર્ક્સના 2, આમ તમારે 13 ગુણનું થઈ. એટલે હવે તમે ખાસ જો તમે ગમે એમ કરી અને ચેપ્ટર 13 અને 14 તૈયાર કરો ને, 13 અને 14 તૈયાર કરો તો પણ તમારે 30 માર્ક્સ થઈ જાય. કેટલા થઈ જાય? 30 માર્ક્સ. અને આના બેકઅપ તરીકે તમે એક ચેપ્ટર 7મું તૈયાર કરી શકો છો, ચેપ્ટર બીજું તૈયાર કરી શકો છો, જે તમને સરળ લાગે એ કરી શકો, તો પણ તમે ઇઝીલી પાસ થઈ શકો છો. તો આવી રીતે ગણિતની અંદર મહેનત કરશો તો 100% તમારે ગુણ સારા આવશે.